8મી ઓક્ટોબર પૂજિતનો જન્મદિવસ છે. જ્યારથી ટ્રસ્ટની સ્થાપના થઈ છે ત્યારથી 8મી ઓક્ટોબર અમે બાળ સંગમ તરીકે ઉજવીએ છીએ. હૃદયસ્થ વિજયને યાદ કરીને આ કાર્યક્રમ આજે એમની ગેરહાજરીમાં ઉજવાઈ રહ્યો છે. એમના જેટલો કદાચ કાર્યક્રમને ઊંચાઈ મળે ન મળે, પણ એક પ્રયત્ન જરૂર અમે કરી રહ્યા છીએ કે વિજયની યાદ કાયમ સાથે રાખીને આજે આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના માનનીય સરકાર્યવાહજી માનનીય દત્તાત્રેયજી ઉદ્ઘાટક તરીકે અમને અહીંયા એમની વિશેષ ઉપસ્થિતિ છે અને દત્તાત્રેયજી અમારા સાથી કાર્યકર્તા હતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં, ત્યારથી મારા અને વિજયના એમની સાથેના સંબંધો રહ્યા છે અને આજે આ કાર્યક્રમમાં એમની ઉપસ્થિતિ અમારા માટે ખૂબ પ્રેરણાદાયી છે. આજે આ કાર્યક્રમ 8મી ઓક્ટોબરનો બાલ સંગમનો કાર્યક્રમ બધા જ છોકરાઓ ખૂબ સારી રીતે માણે એવી ખાસ શુભેચ્છા આજે હું પાઠવું છું.
અંજલિબેન, બાળકોમાં કેટલો ઉત્સાહ જોવા મળ્યો?
આપ જોઈ રહ્યા છો, બાળકો થનગનતા હોય છે આ કાર્યક્રમ માટે, આ બધી રાઇડ્સ માણવા માટે અને સાથે સાથે એમને ભાવતા ભોજન પણ અહીંયા મળે છે, એટલે બાળકો ખૂબ ઉત્સાહમાં હોય છે અને આપ જોઈ શકો છો.
આગળ પ્રકલ્પને વધારવા માટે ખાસ તો જે આ વટવૃક્ષ બનેલું જ છે, પણ આને આગળ વધારવા માટે કોઈ આપનું આયોજન અથવા તો કોઈ?
અને અત્યારે તો હજી એ વિશે વિચાર્યું નથી, કારણ કે હજી બહુ સમય ગયો નથી, પણ ચોક્કસ વિજયની યાદ કાયમ રહે, લોકો ખૂબ યાદ કરે એવી ઊંચાઈ ઉપર બધા પ્રોજેક્ટ્સ લઈ જવાની ગણતરી તો છે જ.